I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. હવેથી સરકારી કર્મચારીઓને ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાયે આદેશ કર્યો છે. હાઈકોર્ટના કડક વલણ બાદ રાજ્યની તમામ સરકારી કચેરીઓના કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત કરાયું છે. નોંધનીય છે કે ગુજરાત હાઈકોર્ટે સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ પહેરવાનું ફરજિયાત બનાવવા અંગે મહત્વપૂર્ણ નિર્દેશો આપ્યા છે. તે અનુસંધાને સરકારી કર્મચારી વિરુદ્ધ હેલ્મેટ ડ્રાઈવની ખેરોજ પીઆઈ શ્રી ડીએન સાધુ સર તેમજ ખેરોજ ટ્રાફિક પોલીસ ટીમ દ્વારા વિસ્તારની સરકારી ઓફિસો આગળ કામગીરીની ઝુંબેશ ચલાવવામાં આવી છે અને સાથે સાથે હેલ્મેટ પહેરવાથી માણસને શું ફાયદા થાય છે અને ના પહેરવાથી શું નુકસાન થાય છે જે બાબતે સલાહ આપી પબ્લિકમાં જાગૃતિ આવે તેવા પગલાં ભરવામાં આવ્યા. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.